તળાજા તાલુકાના દિયોરથી રાજપરા રોડ પર બાઇકનો અકસ્માત થતા એકનું ઘટના સ્થળ પર જ મોત થયું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના વિસ્તારમાં આજે ગત રાત્રિના સમય દરમિયાન બે ગંભીર અકસ્માત થયેલ હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે તળાજા તાલુકાના દિહોર ગામથી રાજપરા નંબર 2 ગામ તરફ જતા રોડ ઉપર બાઇકનો અકસ્માત થયો હતો અને આ અકસ્માતની ઘટનામાં એકનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું, જેના મૃતદેહને તળાજા સરકારી હોસ્પિટલમાં રાત્રિના 11 વાગ્યાના આસપાસના સમય દરમિયાન લાવવામાં આવ્યો હતો. Samrat Samachar news, Talaja.